નમસ્કાર, ડે સ્પેશિયલના કાર્યક્રમમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. શિક્ષણ એ ખૂબ જ મહત્વપૂર્ણ ભાગ ભજવતું હોય છે કોઈપણ વિદ્યાર્થીના જીવનમાં અને એટલું જ મહત્વપૂર્ણ ભજવતું હોય છે જે વાલીઓ હોય છે કે તેમનું બાળક જે છે યોગ્ય જગ્યાએ યોગ્ય રીતે શિક્ષણ પ્રાપ્ત કરે. હવે જે શિક્ષણને લગતી આપણે અત્યારે સમસ્યા જોઈ રહ્યા છે તેમાં સૌથી મોટી સમસ્યા અત્યારે એ છે કે જે ટ્યુશન ક્લાસીસ હોય છે, ટ્યુશન ક્લાસીસ માટે જે નિયમો ઘડવામાં આવતા હોય છે તે નિયમો અત્યારે નથી ઘડવામાં આવી રહ્યા અને તેને લઈ જે ટ્યુશન ક્લાસીસ જે મોટી સંખ્યામાં ખુલી ગયા છે, ખૂબ જ મોટી માત્રામાં અત્યારે ટ્યુશન ક્લાસીસ ઠેર ઠેર જોવા મળતા હોય છે. અમદાવાદની વાત કરીએ, અમદાવાદમાં પાંચ હજાર જેટલા જે ટ્યુશન સેન્ટરો છે તે કહે છે કે ગેરકાયદે ધમધમાઈ રહ્યોનો જે અત્યારે ઘટસ્ફોટ થયો છે. દિલ્હીમાં જે પ્રમાણે ઘટના થઈ કે જે કોચિંગ સેન્ટર હતું તેની લાઇબ્રેરીમાં વરસાદી પાણી ભરાઈ જવાને કારણે ત્રણ વિદ્યાર્થીઓના મૃત્યુ થયા છે. અને અત્યારના સમયમાં જોઈએ તો પ્રાઇવેટ શાળાઓ છે, પ્રાઇવેટ શાળાઓના જે શિક્ષકોના પગાર હોય છે તે તેમને તેમનું જીવન ધોરણ ચલાવવા માટે નથી પૂરતા હોતા અને એટલે જ જે ઘર ઘરમાં ક્લાસીસ ચલાવવામાં આવતા હોય છે, કોચિંગ સેન્ટરો ખોલવામાં આવતા હોય છે, ત્યારે તેના માટે કયા નિયમો હોવા જરૂરી છે અને ખાસ તેમાં વાલીઓએ પોતાના બાળકને કઈ જગ્યાએ ભણવા મૂકે છે તેના ઉપર પણ ધ્યાન દેવાની જરૂર છે કે જે જગ્યાએ તેમનું બાળક તે ભણવા મૂકે છે, જે ટ્યુશન ક્લાસીસમાં ભણવા મૂકે છે તે ટ્યુશન ક્લાસીસમાં જે બાળકોની સેફટી માટેના કયા સાધનો છે, તે જે જગ્યાએ ખોલવામાં આવ્યા છે તે જગ્યા બાળકો માટે સારી છે કે કેમ, એટલે કે બાળકોમાંના સેફટીના વિચાર કરીને પણ મૂકવા જોઈએ. અને અત્યારના સમયમાં એ નથી જોવા મળતું. અત્યારે માત્ર શિક્ષણ ઉપર ભાર એટલો આપવામાં આવે છે કે બાળકોની સુરક્ષા અંગે વિચારવામાં નથી આવતું. અને દિલ્હી ખાતે જે ઘટના બની, આની પહેલા સુરતમાં તક્ષશિલા અગ્નિકાંડ થયો, એટલે ટ્યુશન સેન્ટરો જે ખોલવામાં આવે છે તેમાં કેટલી તકેદારી રાખવી જોઈએ ટ્યુશન સંચાલકો દ્વારા પણ, અને જે નિયમો છે, નિયમો શું કહે છે, આ વિષય ઉપર આપણે આજે ચર્ચા કરીશું. આપણી સાથે ચર્ચામાં જોડી ગયા છે વિજય મારુ કે જેઓ પ્રમુખ છે કોચિંગ સેન્ટર એસોસિએશનના, દિલીપ પટેલ કે જેઓ એફએસઓ સ્પેશિયાલિસ્ટ છે. આ બંનેનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ તો દિલીપભાઈ, જે રીતે આપણે જોઈ રહ્યા છે કે દિલ્હીમાં આ ઘટના ઘટી, દિલ્હીમાં જે કોચિંગ સેન્ટરમાં પાણી ભરાઈ જવાને કારણે ત્રણ વિદ્યાર્થીઓના મૃત્યુ થયા છે. આની પહેલા સુરતમાં અગ્નિકાંડ થયો, તક્ષશિલા અગ્નિકાંડ, કે જેમાં કેટલાય બાળકો, માસૂમ બાળકો પોતાનો જીવ ગુમાવ્યો છે. ત્યારે સૌપ્રથમ તો ટ્યુશન સેન્ટરો માટે કયા એવા નિયમો હોય છે કે જે પાળવા ખૂબ જરૂરી છે?
આપ સૌના માધ્યમથી જણાવું કે આપણા દર્શક મિત્રોને પહેલા નમસ્કાર. અને ટ્યુશન ક્લાસીસ જે છે એ એજ્યુકેશન બિલ્ડિંગના દાયરામાં આવતા હોય છે. અને એજ્યુકેશન બિલ્ડિંગ જ્યારે કન્સિડર કરીએ એટલે કે વીસ બાળકોથી વધારે કોઈ પણ રૂમમાં અથવા તો કોઈ બિલ્ડિંગમાં ભણાવતા હોય ત્યારે તેઓ એજ્યુકેશન બિલ્ડિંગના નેજા હેઠળ સમાવવામાં આવે છે, આવું કાયદો કહે છે.
હમ હમ
આપણું ગુજરાત ફાયર એક્ટમાં પણ બે હજાર તેરથી દર્શાવેલું છે કે એજ્યુકેશન બિલ્ડિંગ એ એનબીસીના કોડ મુજબ બંધાયેલું હોવું જોઈએ અને એનો પર્પઝ એ રીતના ઉપયોગમાં લેવાતો હોવો જોઈએ. તો સૌથી પહેલાં આપણે ઘણી બધી સ્કૂલ કોલેજોમાં અથવા તો સ્કૂલોમાં જોઈએ તો એક બાળક માટે ચાર સ્ક્વેર મીટરની જગ્યા છોડતા હોઈએ છીએ, ચારથી છ સ્ક્વેર મીટર જેવું, ડિપેન્ડ્સ.
હમ
તો એવું આપણે કોચિંગ ક્લાસમાં કેમ નથી જોતા?
દિલીપજી, આપનો અવાજ બ્રેક થઈ રહ્યો છે, ક્લિયર નથી આવી રહ્યો અવાજ.
હા, એવું જ આપણે જે રીતના કોચિંગ ક્લાસમાં વિચાર કરીએ તો ત્યાં ચાર સ્ક્વેર મીટર પર સ્ટુડન્ટ્સનું કેમ ક્રાઇટેરિયા નથી જોતા?
હમ
કાયદામાં તો જોગવાઈ છે જ બે હજાર તેરથી. એટલે જે એના ઓબ્ઝર્વર છે, જે એના રખેવાળ છે, એમને આ બધું જોવાની જરૂરિયાત છે. અને બાળકોને ગમે ત્યાં, ધારો કે સુરતનું તક્ષશિલા થયું તો એમાં પણ જેટલા બાળકો આપણે ગુમાવ્યા છે એનું દુઃખ છે, પણ ત્યાર પછી ઘણી બધી જગ્યાએ આપણે રૂલને એન્ફોર્સમેન્ટ કરવા માટેના બાહેધરીઓ લીધેલી, પણ હજુ સુધી કેમ એ પૂર્ણ નથી કરતા? અને એ જોવાની જરૂરિયાત શું ઓથોરિટીની નથી?
હમ
જો ઓથોરિટીની હોય તો શા માટે આંખ આડા કાન કરે છે કે જ્યારે કોઈ કાંડ બને પછી સફાળા જાગીને બધાને હેરાન કરવા? રેગ્યુલરમાં જો કરે તો મારું તો માનવું છે કે લોકો બધું રેગ્યુલરાઇઝ અત્યાર સુધીમાં થઈ જાય,
જી હમ હમ
તો કેમ ન થયું? આ પણ એક સવાલ છે. બીજું કે એનબીસીના કોડ પ્રમાણે દરેક ક્લાસરૂમ માટેની સ્પેસ, એની બાળકોની સંખ્યા મુજબ દરવાજાની જગ્યા, એના બાળકોને બહાર નીકળવા માટેના ગેલેરીની જગ્યા અને ઇન કેસ ઓફ ઇમરજન્સી જ્યારે ઘટના હોય ત્યારે એ ઘટનામાંથી બહાર નીકળવા માટેના જે એક્ઝિટ પાથ બનાવેલા છે એ પાથ ઓબ્સ્ટ્રક્શન ફ્રી છે કે નહીં એ પણ રૂટીનમાં ચેક થવું જોઈએ,
હમ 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 જી
તો જ આવા કાંડ બની શકે. દિલ્હીની જે વાત કરીએ
હમ
આપે કહ્યું એ પ્રમાણે તો દિલ્હી કાંડમાં પણ જ્યારે બેઝમેન્ટમાં કે સેલરમાં જ્યારે થતું હોય ક્લાસીસ, તો ત્યારે કેમ પરમિશન આપી?
હમ
અને એવું જ આપણા ગુજરાતમાં પણ જ્યારે ગુજરાતના ફાયર એક્ટના નિયમો, એના વિનિયમો અને એક્ટ ચાલુ છે બે હજાર તેરથી, તો એમાં સમયો અંતરે એમાં જે સુધારાઓ પણ આવ્યા છે.
હમ
છેલ્લે બે હજાર ત્રેવીસમાં પણ, અરે એકવીસમાં એક્ટ એમેન્ડ થયો, ત્યાર પછી એના આધારે રૂલ્સ નવા બન્યા એકવીસમાં, અને બે હજાર ત્રેવીસમાં જ્યારે એના ઉપર રેગ્યુલેશન અમલમાં આવ્યા ત્યાર પછી પણ હજુ કે હું તો જોઉં છું ઘણી જગ્યાએ આ ખામીઓ દેખાય છે.
હમ
એ ડિપાર્ટમેન્ટની ફરજ આવે છે, સરકારનું જે પણ એસ્ટેટ ડિપાર્ટમેન્ટ હોય અથવા તો ફાયર ડિપાર્ટમેન્ટ હોય કે જે કાયદોનો અમલ કરાવતા હોય તે અધિકારી હોય, આ બધાએ સફાળા ન જાગવું જોઈએ, રૂટીનમાં જાગવું જોઈએ, એવું મારું સ્પષ્ટ માનવું છે.
હમ
તો નિયમો જે બનાવ્યા છે એ નાગરિકની સુરક્ષા માટે છે અને નાગરિકોએ એનું પાલન કરીને કરવું જોઈએ, એવું મારું માનવું છે.
જી બિલકુલ. વિજયજી, શું કહેશો કે જે રીતે આ ટ્યુશન ક્લાસીસની વાત કરવામાં આવી રહી છે કે પાંચ હજાર જેટલા અમદાવાદમાં ટ્યુશન સેન્ટરો છે જે ગેરકાયદે ધમધમી રહ્યા છે અને અત્યારે જે મોંઘવારી વધી રહી છે, મોંઘવારીને પૂરી કરવા માટે અને સાથે પોતાનું જીવન ધોરણ પણ ઊંચું લાવવા જે શિક્ષકોને પગાર ચૂકવવામાં આવે છે કે તેમને પૂરો નથી પડતો, એટલે ઠેર ઠેર ટ્યુશન ક્લાસીસ પણ વધી રહ્યા છે. જે ખરેખર માન્ય ટ્યુશન ક્લાસીસ છે તેના કરતા બમણા અત્યારે ટ્યુશન ક્લાસીસ ઘરે ઘરે ચલાવવામાં આવતા હોય છે, કોઈ જગ્યા ઉપર ચલાવવામાં આવતો હોય છે, પ્રાઇવેટ કોમ્પ્લેક્સમાં ચલાવવામાં આવતા હોય છે, ત્યારે કયા નિયમોના પાલન કરવા ટ્યુશન સંચાલકોએ પડે છે?
ટ્યુશન ક્લાસીસ માટે અત્યાર સુધી કોઈ ધારાધોરણ છે નહીં, કોઈ રજીસ્ટ્રેશન છે નહીં.
હમ
ભારત સરકારે રજીસ્ટ્રેશનનો કાયદો લાવ્યા, પણ ગુજરાત સરકારે હજી એનો અમલ કરેલો નથી.
હમ
ટ્યુશન અધિનિયમન બે હજાર બે તો એવું કહે છે બેન કે શાળાનો કોઈ પણ શિક્ષક, શાળાનો કોઈ પણ કાર્યકર, કોઈ પણ વ્યક્તિ શાળાના સમય પછી ટ્યુશન ચલાવી ન શકે, એક બાળકને પણ ન ભણાવી શકે.
હમ હમ
સરકારમાં આવી અસંખ્ય રજૂઆતો કરવામાં આવેલી છે જુદી જુદી સંસ્થાઓ દ્વારા, પણ સરકાર દ્વારા કોઈ પગલાં લેવામાં આવતા નથી. હાઈકોર્ટમાં પીઆઈએલ સુધી કરવામાં આવેલી છે કે ભાઈ આ ગેરકાયદેસર ટ્યુશનોને બંધ કરાવો, પણ સરકાર એટલા માટે પગલાં નથી લેતી કે મને એવું લાગે છે કે સરકારને એવો ડર છે કે જો આ ટ્યુશન ક્લાસો બંધ થઈ જશે ને તો ગુજરાતનું આ જે શિક્ષણ ખાડે ગયું છે ને એ મહા ખાડે જશે.
હમ
જે અત્યારે બોર્ડનું ચાલીસ પચાસ ટકા રિઝલ્ટ આવે છે ને એ રિઝલ્ટ કદાચ દસ થી પંદર ટકા બી નહીં આવે. એટલે સરકાર કદાચ આંખ આડા કાન કરી રહી છે અને આ ગેરકાયદેસર ધંધાને ચલાવવા માટે પરમિશન આપી રહી છે. બીજું, ટ્યુશન ક્લાસ તો માત્ર એક રૂમમાં ચાલતો હોય છે કે બે રૂમમાં ચાલતા હોય છે, બરાબર, પણ સૌથી મોટી ભય તો શાળાઓનો છે બેન.
હમ જી.
આજની તારીખમાં તમને ખ્યાલ હોય તો કેટલી બધી ઘણી શાળાઓ છે કે જે માત્ર એક સીડી છે, એક સીડી, નાનકડી એવી સીડી કે જેમાં બાળકો મોટી સંખ્યા, શાળાઓમાં તો બસો બસો પાંચસો પાંચસો બાળકો હોય, બરાબર, તો આગ લાગે ત્યારે કેવી રીતે નીચે ઉતરી શકે?
હમ હમ
સેકન્ડ ફ્લોર, થર્ડ ઉપર ફ્લોર ઉપર ચાલતી શાળાઓ છે. તો આ બધા નિયમોનું સરકાર પાલન નથી કરતી, કારણ કે જ્યારે અધિકારીઓ ઇન્સ્પેક્શનમાં જાય છે ત્યારે મસ્ત મોટા કવરો લઈ લે છે, ફાયર અધિકારીઓ જાય છે ત્યારે પણ એમના અધિકારીઓનો મોટો વહીવટ મળી જાય છે. એટલે બધે જ વહીવટો ચાલે છે, પ્રજાનું ક્યાંય ધ્યાન આપવામાં આવતું નથી. તક્ષશિલા કાંડ થયો ત્યારે એક આગ લાગી ત્યારે તમામ ગુજરાતના કોચિંગ ક્લાસને બંધ કરી દેવામાં આવ્યા.
હમ
આ એક તદ્દન મૂર્ખામી ભર્યો નિર્ણય હતો.
જી.
તમે જુઓ ભારતની અંદર કેટલા રેલવે અકસ્માતો થાય છે, શું કેટલાય માણસો મરી જાય છે, તો ક્યારેય ભારતીય રેલવેને બંધ કરવામાં આવી? ભારતીય રેલવેમાં એની સંખ્યા કરતા લોકોને વધુ ભરવામાં આવે છે. પચાસ જણની ડબ્બાની કેપેસિટી હોય તો બસો બસો જણ ડબ્બામાં બેઠેલા હોય છે, એટલી ટિકિટો ફાળવામાં આવે છે, છતાં પણ એના ઉપર કોઈ રોકટોક નથી. પણ અહીંયા ટ્યુશન ક્લાસ બેફામ કરી રહ્યા છે. તમે વાત કરી શિક્ષકોનો પગાર, ખૂબ સાચી વાત કરી બેન.
હમ
ફી અધિનિયમનનો કાયદો બન્યો ત્યારે એમાં આ લોકોએ શિક્ષકોના પગારની પણ ગણતરી કરી હશે. તો શા માટે સરકાર શિક્ષકોને પગાર પૂરો અપાવતી નથી, જેથી કરીને એનું જીવન નિર્વાહ ચાલી શકે?
હમ
તો આ તમામ કાર્યો માટે માત્ર ને માત્ર સરકાર અને સરકારી અધિકારીઓ જવાબદાર છે, એનો પાછળ રહેલો ભ્રષ્ટાચાર જવાબદાર છે. જો સરકારે શિક્ષણમાં ધ્યાન આપ્યું હોત ને તો આવી ઘટનાઓ બની ન હોત. ભોયરામાં કોચિંગ ક્લાસ છે, પૂર આવ્યું અને બે ત્રણ વિદ્યાર્થીઓના મૃત્યુ થયા, તો ભોયરાઓમાં તો મોટા મોટા શોપિંગ સેન્ટરો છે, મોટા મોટા મોલો આવેલા છે, મોટા મોટા પાર્કિંગો આવેલા છે, જેમાં હજારો માણસો હોય છે.
હમ
અને જો પૂર આવશે અને એ માણસો મરી જશે તો એની કોણ જવાબદાર છે? શું ભોયરાઓ સીલ કરી દેશે સરકાર? ટ્યુશન ક્લાસના ભોયરામાં આગ લાગી, બે ત્રણ વિદ્યાર્થીઓ મરી ગયા એટલે ગુજરાતના તમામ, આખા ભારતના તમામ ભોયરામાં ચાલતા ટ્યુશન ક્લાસ બંધ કરી દો.
હમ
શી ખબર આ કેવી સરકાર છે? પાડાના વાંખે પખાલીને ડામ, આવી કહેવત આ સરકાર માટે ખરેખર યોગ્ય ઠરે છે, બરાબર? તો સરકારે ખરેખર કોચિંગ ક્લાસીસને રજીસ્ટ્રેશન આપીને એને ધારાધોરણો ઘડવા જોઈએ. કેન્દ્ર સરકારે કોચિંગ ક્લાસીસ માટે નિયમો બનાવ્યા, ધારાધોરણ બનાવ્યા, તો શા માટે ગુજરાત સરકારે એનો અમલ ના કરાવ્યો? અમારી માંગણી હતી, અમારું અમદાવાદ એજ્યુકેશન ગ્રુપ અને Federation of Academic Association Gujarat દ્વારા માંગણી કરવામાં આવી હતી કે એ લોકોએ તો એવી રજૂઆત કરી કે પચાસ બાળકોને ભણાવે ને તો એમને કોચિંગ ક્લાસના લાયસન્સની જરૂર નથી, અને પચાસ થી વધારે ભણાવે તો એને કોચિંગ ક્લાસના લાયસન્સની જરૂર છે.
હમ હમ જી
તો પચાસ બાળકો એટલે કેટલી મોટી સંખ્યા થઈ. તો સરકારનું અમે આ બાબતે પણ ધ્યાન આપ્યું હતું, દોર્યું હતું કે એક બાળકને પણ જો ભણાવવાની જરૂરિયાત પડે ને તો એને કોચિંગ ક્લાસનું લાયસન્સ લેવું જરૂરી છે, એવો નિયમ બનાવજો.
હમ
પણ સરકારે કાંઈ કર્યું નહીં. સરકારને ચૂંટણીમાં રસ છે, ચૂંટણી જીતવી કેવી રીતે, એમાં કેવા કાવા દાવા કરવા અને સૌથી વધુ સીટો મેળવવી એ જ બાબતમાં ધ્યાન આપે છે. પ્રજાનું, બાળકોનું, વિદ્યાર્થીઓનું, તમે જુઓ, હમણાં તમે છાપાઓમાં જોયું હશે, ટીવીમાં જોયું હશે કે વિદ્યાર્થીઓને આપવાની હજારો સાયકલો સડી રહી છે, બરાબર?
જી
લાખો કરોડો રૂપિયાની આ સાયકલો ધૂળ ખાઈ રહી છે. અરે ભાઈ, આ લાવી દીધી છે સાયકલો, તો શા માટે વિદ્યાર્થીઓને આપતા નથી? એમની પાસે મેનેજમેન્ટ જેવું જ કઈ નથી, એમને કઈ આવડતું જ નથી. જાણે કહીએ ને અણપઢ માણસોને જેમ બેસાડી દીધા હોય ને એ રીતે આ વહીવટ ચાલી રહ્યો છે. હાઈકોર્ટ પણ ઘણી વાર રોજ છાપાઓમાં વાંચો તો આજે હાઈકોર્ટે સરકારની ઝાટકણી કાઢી, આજે હાઈકોર્ટે સરકારને આમ કરવા હુકમ કર્યો.
હમ
તો જો હાઈકોર્ટે સરકાર ચલાવવાની હોય તો ગુજરાત સરકારને કહીએ ગુજરાતની અંદર ભાઈ રાષ્ટ્રપતિ શાસન લાવી દો, હાઈકોર્ટ સરસ રીતે સરકાર ચલાવશે, બરાબર, અને બધાનું ભલું થશે. પણ આવું કઈ થતું નથી.
જી
તો મારી હું તો સરકારને વિનંતી કરું છું કે ભાઈ દરેક કાયદાનો ભ્રષ્ટાચાર કરવા માટે કાયદો ના બનાવો, પ્રજાના રક્ષણ માટે કાયદો બને છે એનો અમલ કરાવો, બરાબર?
હમ
એની અંદર તમારા અધિકારીઓનો સ્વાર્થ ન જુઓ, બરાબર? પ્રજાનું હિત જુઓ અને પ્રજાના હિત માટે કામ કરો. તો આ દેશમાં તમે તમને જે મતો મળ્યા છે ને એ મતનું વેલ્યુ અને પ્રજા માટે તમે એક સારું શાસન કર્યું હશે ને એક સુશાસન તરીકે ગણાશે. આજે હાઈકોર્ટ તમારા ઉપર ધિક્કાર વરસાવી રહી છે, પ્રજાઓ ધિક્કાર વરસાવી રહી છે, ટીવી ચેનલો, ન્યૂઝ મારફતોમાં, સમાચારોમાં તમે જુઓ કે સરકાર ઉપર ધિક્કાર વરસાવી રહી છે.
જી
તો શું કરવાનું આ સરકારનું? સરકારને જરાક પણ જો લાજ શરમ જેવું હોય ને તો તાત્કાલિક એમણે રાજીનામું આપીને જે બી ના આવડતું બધું છોડી દેવું જોઈએ અને સારામાં સારો વહીવટદાર નીમીને ગુજરાતનું સંચાલન કરવું જોઈએ, જેથી કરીને આવી દુર્ઘટનાઓ ના બને દેશની અંદર અને કોઈ પણ જાતનું આવું કામ ના થાય.
જી બિલકુલ. અત્યારે તો આપણે સંચાલન જે કોચિંગ સેન્ટરો છે એના ઉપર કરવા જવું છે અને ખાસ જે એવી એવી શાળાઓની વાત કરી આપે અને ખરેખર એવી શાળાઓની પરિસ્થિતિ છે કે જ્યાં એક ઓરડામાં કે કેટલાય બાળકોએ ભણવા માટે મજબૂર બનવું પડતું હોય છે. ત્યારે દિલીપજી, ખાસ વાત કરીએ તો કોઈ એવા ખાસ નિયમો, જે ધારા ધોરણો છે, કોઈ પણ કોચિંગ સેન્ટરોની વાત કરીએ તો કોચિંગ સેન્ટરો ખોલવા માટે, સર્ટિફિકેટ મેળવવા માટે કોઈ એવા ધારા ધોરણો નક્કી કરવામાં આવ્યા છે?
ના, હજુ સર્ટિફિકેટ મેળવવા માટે કોઈ એવા ધારાધોરણો છે નહીં, પરંતુ જે જગ્યાએ કોચિંગ ક્લાસીસ ચાલતા, મેં કહ્યું એમ કે પચાસ વિદ્યાર્થી થી વધારે જો બેસે છે કોઈ રૂમમાં કે કોઈ ઓરડીમાં, તો એને એજ્યુકેશન બિલ્ડિંગ તરીકે ગણી શકાય.
જી દિલીપ. હમ હમ
એજ્યુકેશન બિલ્ડિંગના બધા કાયદા છે જ ફાયર એક્ટમાં પણ. અને છેલ્લે ફાયર એક્ટમાં જ્યારે લખ્યું છે, આમાં બે કેટેગરી પાડી છે.
હમ
ઘણા બધાને તો મારી દ્રષ્ટિએ ખબર પણ નથી કે સેલર અને બેઝમેન્ટ બેમાં ડિફરન્સ શું છે,
હમ
અને પરિણામે સેલરના નિયમો બેઝમેન્ટમાં લગાવે છે, બેઝમેન્ટના નિયમો સેલરમાં લગાવે છે.
જી
બેઝિકલી આ કાયદાઓ બને છે યુકે ગવર્મેન્ટના બેઝ ઉપરથી. એટલે જ્યારે એમાં બહુ સ્પેસિફિક છે કે સેલર એ જ્યાં રેસિડેન્શિયલ એરિયા છે તેના માટે છે, જ્યારે બેઝમેન્ટ છે એ જ્યાં કોમર્શિયલ એક્ટિવિટી ચાલી રહી છે એના માટે છે.
હમ હમ
તો કોમર્શિયલ એક્ટિવિટી જ્યાં છે એ બિલ્ડિંગ અથવા પ્રિમાઇસીસ એ માત્ર એક ઓક્યુપન્સીનું જોવા નથી મળતું.
હમ
આપણે જે સિટીમાં જોઈએ છે, અમદાવાદ હોય, વડોદરા, રાજકોટ, બધે જ, સુરત હોય, તો એ બધા બિલ્ડિંગ્સ જ્યારે કોમર્શિયલ બિલ્ડિંગ એક કરતાં વધારે ઓક્યુપન્સીના છે, તો સૌથી વધારે જે હઝાર્ડિયસ ગણી શકાય એ ઓક્યુપન્સીને કન્સિડર કરીને આખા બિલ્ડિંગની એનઓસી આપવામાં આવે છે ફાયર માટે.
હમ હમ જી
તો એ મુજબના જો કાયદા પ્રમાણે કરે તો મને નથી લાગતું કે આ ફાયરના જે ઘટનાઓ બને છે એ વધતી જાય, મારા દ્રષ્ટિએ ઓછી થાય. પરંતુ એ આપણે
પણ લાગે છે દિલીપજી કે એ નિયમોનું નિયમોની દેખરેખ કરવા માટે પણ શિક્ષણ વિભાગ એટલું સજ્જ છે? કારણ કે જો શિક્ષણ વિભાગ સજ્જ હોત તો ટ્યુશન ક્લાસીસમાં આ પ્રમાણેની ઘટના ઘટે છે. આ તક્ષશિલા જે અગ્નિકાંડ હતો તે બહાર આવ્યું એટલા માટે આપણને ખ્યાલ આવ્યો, પરંતુ ઘણા એવા ટ્યુશન ક્લાસીસ છે કે જ્યાં એવી ઘટના ઘટી હશે તે તેમ છતાં પણ સરકાર સુધી તે વાત નહીં પહોંચી હોય અને કેટલાય માસૂમ બાળકોએ તેમાં પણ જીવ ગુમાવ્યો હશે. તો આનું દેખરેખ કરવાનું કામ જયારે સરકારનું આવે છે, શિક્ષણ વિભાગનું આવે છે, ત્યારે હાથ ઊંચા કેમ કરી દેવામાં આવે છે? ત્યારે કેમ કોઈ નિયમ નથી બાંધવામાં આવતા?
એ પાલન ચોક્કસ કરાવવું જ જોઈએ, એમાં કોઈ બાંધછોડ ન આપવી જોઈએ. જેવું પ્રમુખ વિજયભાઈએ કહ્યું એમ કે કોઈ બાંધછોડ અને દરેક સંચાલકને પણ એવું નથી જોઈતું કે અમારે પાંચસો, હા હોય છે બે પાંચ ટકા, પણ એને લીધે આખે ફેટર્નિટીને આપણે ખરાબ ન કહી શકીએ.
હમ હમ જી.
નિયમો બનાવ્યા છે તો નિયમો દરેક સામાન્ય માણસને ખબર ન પણ હોય.
હમ
એ જરૂરી નથી કે સામાન્ય માણસ બધા જ નિયમો બધી વાતના જાણે, પણ જે ડિપાર્ટમેન્ટ પાસેથી એનો અભિપ્રાય માગે છે બિલ્ડિંગ આપના યુઝ કરતા પહેલા, તો એ અભિપ્રાયો જ્યારે જે તે ડિપાર્ટમેન્ટ હોય, ધારો કે ઇલેક્ટ્રિકલનું હોય કે પછી આપણું વેન્ટિલેશન માટેનું ફાયર ડિપાર્ટમેન્ટ જોતું હોય, ફાયર માટેના બીજા નિયમો જોતા હોય કે એના સ્પેસીસ બરોબર છે કે નહીં એના માટે આર્કિટેક્ચરલ ડ્રોઈંગ જોતા હોય, તો આ બધા જે નિયમો છે એ નિયમો કોઈ એક ડિપાર્ટમેન્ટની જવાબદારી નથી, સર્વે ડિપાર્ટમેન્ટની છે.
હમ
અને દરેક ડિપાર્ટમેન્ટ પોતપોતાનો જો રોલ સારી રીતે ભજવે તો મને ચોક્કસ લાગે છે કે જે વિજયભાઈ કહ્યું કે કવર લઈને જતા રહે છે, તો એ કવર લેવાની સિસ્ટમ માત્ર અધિકારીઓની નથી, આપણે આપવાવાળાની પણ છે.
હમ
વિજયભાઈ, શરૂઆત તો બે હાથ વગર તો તાલી ન પડે.
હમ
આપણે કંઈક ઓછો ખર્ચો કરવો છે એટલા માટે પણ આપણે સરકારના અધિકારીઓને પડીકા આપીને ખોટું કામ કરાવી રહ્યા છે, પ્રોત્સાહન તો આપણે જ આપી રહ્યા છે.
પણ એ લોકો પડીકા લે છે શા માટે?
એટલે મારી દ્રષ્ટિ
પોતાની નોકરી, પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક શા માટે બજાવતા નથી? લાખો રૂપિયા પગાર મળે છે એમને, તો એમને કવર લેવાની ક્યાં જરૂર આવે? તમે વિચારો, શા માટે કવર લે? ના જ લેવું જોઈએ ને. નિષ્ઠા નથી તો? એમનામાં નિષ્ઠા નથી, એમનામાં પ્રામાણિકતા નથી, એમનામાં નીતિમત્તા નથી.
ન જ લેવું,
જી દિલીપજી.
બધું જ છે એમનામાં, બધું જ એમનામાં છે વિજયભાઈ, પરંતુ એક હાથથી તાલી નથી વાગતી. મારું કહેવાનો મતલબ એ છે.
પણ તાલી બે હાથથી વાગે, પણ એ લોકો તાળી પડાવે છે શું કામ?
પણ
વિજયભાઈ, વિજયભાઈ, આપણે દિલીપભાઈને બોલી લેવા દો.
શા માટે તાળી પડાવે છે?
વિજયભાઈ, દિલીપભાઈને બોલી લેવા દો, પછી આપણે આવીએ છીએ. જી.
Okay okay okay.
આપણે જે બધા નિયમો છે એ નિયમો આપણે પોતે પણ દરેક સંચાલકો, તમે કદાચ કહેતા હશો તો હું માની લઉં છું કે બધા પાળવા તૈયાર છે, ખરેખર પાળવા તૈયાર છે? બેઝમેન્ટમાં કેટલા લોકો ક્લાસીસ ચલાવે છે? તમે પોતે એક સર્વે કરી લેજો, બેઝમેન્ટમાં જે ક્લાસીસ ચાલે છે શું એ વાયેબલ છે? નથી. જો અધિકારી આઈને ના પાડશે તો પછી બીજા રસ્તા દોડાવશે, મંત્રીઓ સુધી પહોંચશે, અને સરકારી અમલદારને છેલ્લે તો એને જોબની સેફટી હોય છે, રાખવી છે, એટલે પછી છેલ્લે મંત્રીઓ પાસેથી પણ જ્યારે આદેશ આવે ત્યારે આ ગેમ ઝોન જેવા બને છે.
હમ
અને એમાં કોઈ લેખિતમાં પુરાવા હોતા જ નથી.
પણ એ જ દિલીપજી, કે દરેક વખતે કોઈ પણ પ્રકારની ઘટના ઘટે એટલે ત્યાંના સંચાલક હોય એ સંચાલક સરકાર ઉપર તે વાત ઢોળતા હોય છે અને તે સરકાર જે છે સરકાર સંચાલકો પર વાત ઢોળતી હોય છે. અહીંયા આગળ સમાધાન કરવાની વાત નથી આવતી, કોઈની સુરક્ષા વિશે વાત કરવામાં નથી આવતી. ઘણી એવી ઘટનાઓ ઘટતી હોય છે રોજબરોજ, ત્યારે હાથ ઊંચા કરી દેવા માટે કોઈ અહીંયા હાથ ઊંચા કરી દેતા હોય છે, પરંતુ એમ નથી કે આ વસ્તુનું સમાધાન લાવવું જરૂરી છે.
મારું
કોચિંગ સેન્ટરોની આપણે વાત કરી, જેમ બેઝમેન્ટની વાત કરી, બેઝમેન્ટમાં જે ક્લાસીસ ચાલતા હોય છે, સેલરમાં જે ક્લાસીસ ચાલતા હોય છે, તો આ જે ક્લાસીસ ચાલતા છે તેના માટે પરવાનગીની પણ જરૂર પડતી જોઈએ અને નિયમો ચોક્કસ પણ એવા લાવવા જોઈએ, પરંતુ તેમ છતાં પણ નિયમો નથી લાવવામાં આવતા.
છે નિયમો ઓલરેડી બનેલા છે બેન.
તેનું પાલન કેમ નથી થતું?
બેઝમેન્ટમાં પાલન નથી કરતા એ દરેક અમલદારો ઉપર આધાર છે, અને મેં કહ્યું કે સામેની પાર્ટી ઉપર પણ આધાર છે. બંને જો નીતિમત્તાથી કામ કરશે ને તો જ આ ગુજરાતમાં કાયદો છે એનો અમલ થઈ શકશે. માત્ર આપણે સંચાલકો ઉપર ઢોળીએ તો પણ ગેરવ્યાજબી છે અને અમલદારો ઉપર છોડીએ તો પણ ગેરવ્યાજબી છે.
જી જી બિલકુલ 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 આપની પાસે આવીશું.
ઘણીવાર ઘણીવાર અમલદારને
હમ બિલકુલ દિલીપજી, આપની પાસે આવીશું. વિજયજી, જે વાલીઓ હોય છે, શિક્ષણ વિભાગ હોય છે, ચલો તેમના દ્વારા તો કહી શકીએ કે શિક્ષણને મહત્વ આપવામાં આવે છે કે પોતાનું જે બાળક જે છે, વાલીઓ વિચારે છે કે પોતાનું બાળક સારી જગ્યાએ શિક્ષણ પ્રાપ્ત કરે, ત્યારે જે સેલરમાં જે ટ્યુશન ક્લાસીસ ચાલે છે તેના માટે હવે પરવાનગી લેવાની જરૂર પડે છે? કારણ કે પરવાનગી ક્યાંથી મળતી હોય છે જે રહેણાંક વિસ્તારમાં ચલાવવામાં આવતું હોય છે?
ટ્યુશન ક્લાસીસ માટે કોઈ પરવાનગી લેવાની જરૂર નથી. સરકારે કોઈ એવો અધિનિયમન બનાવ્યો નથી. કેન્દ્ર સરકારે બનાવ્યો છે, પણ હજી રાજ્ય સરકારે અમલ કર્યો નથી. ભોયરાની વાત કરું તો બેન, સેલરની વાત કરું તો સેલરની અંદર જો ત્રણસો સ્ક્વેર મીટર કરતા નાનું ભોયરું હોય તો એમાં ફાયર સેફટી પણ લેવાની જરૂર નથી.
એનું શું કારણ લાગી રહ્યું છે આપને? હમ હમ
એવો ફાયર સેફટીના અધિકારના નિયમો છે કે ત્રણસો સ્ક્વેર મીટર કરતા નાનું સેલર હોય તો એમાં ફાયર સેફટી લેવાની જરૂર નથી.
હમ
પાંચસો સ્ક્વેર મીટર કરતા વધારે ઓછી જગ્યા હોય તો તમારે ફાયર સેફટી લેવાની જરૂર નથી. તો કોચિંગ ક્લાસ તો માંડ પચાસ સ્ક્વેર મીટર કે સો કે બસો સ્ક્વેર મીટરમાં જ ચાલતા હોય છે, એટલે કોચિંગ ક્લાસમાં તો ફાયર સેફટીની જરૂર જ નથી. છતાં પણ તમામ કોચિંગ ક્લાસો ફાયર સેફટીના તમામ સાધનો રાખે છે. પોતાના બાળકોની એમને સો ટકા એમને ચિંતા હોય છે, એટલે ફાયર સેફટી લેવાની નથી, છતાં પણ ફાયરના સાધનો.
હમ.
રાખે છે, દરેક પ્રકારના પ્રિકોશન લે છે, બરાબર? નવ મીટર કરતા ઊંચી બિલ્ડિંગ હોય ને તો જ ફાયર સેફ્ટી લેવાની જરૂર છે. નવ મીટર કરતા નીચી બિલ્ડિંગ હોય તો એને પણ ફાયર સેફ્ટી લેવાની જરૂર નથી. તો ત્રણસો સ્ક્વેર મીટરનું ભોયરું, જો ભોયરું સો સ્ક્વેર મીટરનું હોય તો ફાયર સેફ્ટી લેવાની જરૂર નથી. તમે કોઈ પણ વ્યવસાય કરી શકો છો.
જી બિલકુલ વિજયજી, એટલે કહી શકીએ કે અહીંયા આગળ જે પણ તમે વાત કરી કે નિયમોની જરૂર છે અને કેન્દ્ર સરકાર દ્વારા તો અધિનિયમો બહાર પાડવામાં આવે છે, પરંતુ ગુજરાત સરકાર દ્વારા કોઈ નિયમો એવી રીતે બહાર નથી પાડવામાં આવે અને ખરેખર તે નિયમોની હવે જરૂર છે, ના માત્ર કોચિંગ સેન્ટરો માટે પરંતુ તે શાળાઓ માટે પણ અમલીકરણ કરવામાં આવે છે. મોટી બિલ્ડિંગ્સ છે કે જ્યાં આગળ ભોયરામાં આવી રીતે કોચિંગ ક્લાસીસ ચાલતા હોય છે તેના માટે પણ આ નિયમ ખૂબ જરૂરી છે. વિજયજી, દિલીપ શાહ બંને અમારી સાથે વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
Thank you.
તો જે રીતે કોચિંગ સેન્ટરોની આપણે વાત કરી કે અમદાવાદમાં પાંચ હજાર જેટલા એવા કોચિંગ સેન્ટરો છે કે જે ગેરકાયદે ચાલતા હોય છે અને તેના માટે કોઈ પણ પ્રકારના નિયમો નથી જે કેન્દ્ર સરકાર દ્વારા બહાર પાડવામાં આવે છે, પરંતુ ગુજરાત સરકારે તેનું અમલીકરણ નથી કર્યું. એટલા જ માટે જે અત્યારે કોચિંગ સેન્ટરો છે તેની સંખ્યા દિવસે ને દિવસે વધી રહી છે. શિક્ષકો જે છે તેમને પૂરતો પગાર નથી મળતો, જીવન ધોરણ તેમને ચલાવવું હોય છે, સારું કરવું હોય છે અને એટલા જ માટે તે રહેણાંક વિસ્તારોમાં પણ તે આ કોચિંગ સેન્ટરો ચલાવતા હોય છે. અમુક બેઝમેન્ટમાં પણ આ પ્રમાણેના કોચિંગ સેન્ટરો ચાલતા હોય છે. ત્યારે અહીંયા આગળ સરકાર અને સંચાલકોની વચ્ચે જે પીસાતું હોય છે તે છે માસૂમ બાળક કે જેના જીવ જોખમે હોય છે અને વાલી પણ પોતાના બાળકના ઉચ્ચ શિક્ષણ માટે આ પ્રમાણેની જગ્યામાં ભણવા મૂકતા હોય છે, પરંતુ વાલી પણ અહીંયા સતર્કતા રાખવાની જરૂર છે, સાવચેતી રાખવાની જરૂર છે કે પોતાના બાળકને જ્યાં ભણવા મૂકી રહ્યા છે, જે કોચિંગ સેન્ટરમાં ભણવા મૂકી રહ્યા છે તેમાં ફાયર સેફ્ટી છે, તેના સુરક્ષાને લઈને કોઈ એવા નિયમો પાડવામાં આવી રહ્યા છે કે કેમ. તો આ વિષય ઉપર વાલીએ વિચારવાની જરૂર છે, શિક્ષણ વિભાગે વિચારવાની જરૂર છે. જે કોચિંગ સંચાલકો જે છે તેમણે પોતાના જે બાળકો જે ભણવા આવે છે તેમના સુરક્ષાને ધ્યાનમાં રાખીને નિયમો પાડવામાં આવશે તો જાતે જ જ્યારે આ નિયમોનું અમલીકરણ કરાશે તો સરકાર દ્વારા પણ આ પ્રમાણેના પગલાં લેવામાં આવી શકે તેમ છે. હાલ ડે સ્પેશિયલના કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.